કુકાવાવના કોલડા ગામે ગુરૂ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કુલડામાં બિરાજમાન છે. સંત શ્રી કોલવા ભગતના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણીમાં કોલડા ગામ ખાતે 52 ગજની ધજાના દાતા જયરામભાઈ નાનજીભાઈ કિકાણી, કાળુભાઈ નાનજીભાઈ કિકાણીના ઘરેથી પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ 52 ગજની ધજા કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે, ત્યારે કોલવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી અહીં આવે છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.